સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો પોરબંદર જિલ્લાના ભાણવડ નજીક આવેલા જંગલ સફારી ક્ષેત્રમાં છેલ્લા કેટલાય દિવસોમાં સિંહોના સ્પષ્ટ દર્શન થયા છે. સ્થાનિક વન વિભાગની ટીમ અને પ્રવાસીઓએ સફારી દરમિયાન અગિયાર બાળ સિંહને ખુલ્લા મેદાનમાં ફરતા જોયા છે. આ ઘટનાના વિડીયો અને તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે, જેના કારણે ભાણવડ વિસ્તાર ફરી એકવાર ચર્ચામાં આવી ગયો છે. સ્થાનિક લોકો અને પ્રવાસીઓ માટે આ દ્રશ્ય એક અનોખો અને રોમાંચક અનુભવ રહ્યો છે. સિંહોના દર્શનથી ભાણવડ જંગલ સફારી હવે નવા પ્રવાસન કેન્દ્ર તરીકે ઉભરવાની શક્યતા છે. વન વિભાગ અને સ્થાનિક પ્રશાસન દ્વારા આ વિસ્તારને વધુ વ્યવસ્થિત રીતે વિકસાવવાની યોજના પણ વિચારાધીન છે. જો યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તો અહીં પ્રવાસીઓની સંખ્યા વધવાથી સ્થાનિક અર્થતંત્રને પણ મોટો ફાયદો થશે. વન્યજીવન પ્રેમીઓ માટે ભાણવડ જંગલ સફારી આગામી સમયમાં એક આકર્ષક સ્થળ બની શકે છે. ભાણવડમાં સિંહોના અચાનક દર્શનથી વિસ્તારમાં ખુશીનો માહોલ છવાયો છે. અને આજ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે મયંકભાઈ ભટ્ટ, કે જેઓ વન્યજીવન નિષ્ણાંત છે, તેઓ આપણી સાથે જોડાયા છે. સર, સૌથી પહેલા તો ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. સર, જે પ્રમાણે ભાણવડ નજીક આવેલા જંગલ સફારી ક્ષેત્રમાં છેલ્લા કેટલાય દિવસોમાં સિંહોના સ્પષ્ટ દર્શન થાય છે અને જેના કારણે લોકોમાં પણ એક ઉત્સાહ છે, ખૂબ રોમાંચ લોકોમાં અત્યારે જોવા મળી રહ્યો છે. સૌથી પહેલા એનું કારણ છે એ પણ આપની પાસેથી સમજવું છે. શા માટે અચાનક સિંહોના દર્શન આટલા સ્પષ્ટ થાય છે, વધવાનું કારણ શું?
સૌપ્રથમ તો જે બરડો ડુંગર છે એમાં જે સિંહોની અવરજવર હતી ઘણી, પરંતુ મનુષ્યનું અતિક્રમણ એટલું બધું હતું બરડા ડુંગરની અંદર કે સિંહો સ્થાયી થતા નતા અને સિંહોનું છેલ્લું ઘર હતું ગીર. હવે ગીર પંથક પછી બીજું ઘર સિંહોનું બની રહ્યું છે બરડો ડુંગર. કે વન વિભાગના સારા એવા પ્રયાસો છે જેને લઈ અને જે થોડાક સમય પહેલા એક સિંહ બરડા પંથકની અંદર આવ્યો હતો અને એને સ્થાયી કરવા માટે વન વિભાગે બે સિંહણ ને ત્યાં આગળ છોડી હતી અને થોડો સમય બાદ એ સિંહ અને સિંહણનો પરિવાર એક ત્યાં સ્થાયી થયો અને સિંહણ ગર્ભવતી થઈ અને બચ્ચાને પણ જન્મ આપ્યો અને ત્યારબાદ બરડા સફારીનું ઉદઘાટન કરવામાં આવ્યું. પરંતુ સિંહોની સંખ્યા ઓછી હતી. વન વિભાગે બીજા સિંહ જે બાળ છે અને બીજા સિંહ છે ત્યાં આગળ છોડ્યા, એનો પ્લેબેસ પણ છોડ્યો છે, ત્યાં આગળ હરણો પણ છોડવામાં આવ્યા છે. સિંહો માટેનું અનુકૂળ વાતાવરણ ઉભું કરવામાં આવ્યું છે અને જે પ્રમાણે જોઈ શકાય છે કે અગિયાર સિંહો સિંહ દર્શન સફારી રૂપની અંદર કરવામાં આવ્યું છે. તો ખૂબ સારી અને આનંદની વાત છે કે સિંહો માટેનું એક નવું ઘર ફરી પ્રસ્થાપિત થયું છે. બરડો ડુંગર સિંહો માટે આવનારા સમયમાં ખૂબ જ ઉજ્જવળ ભવિષ્ય લઈને આવી રહ્યો છે અને જે પ્રમાણે વન વિભાગ અને સરકાર કાર્યવાહી કરી રહી છે અને જે પ્રમાણે સફારી પાર્ક જે જાહેર કર્યો અને ત્યારબાદ પ્રવાસનને જે પ્રમોટ કરવામાં આવી રહ્યું છે તે સારી બાબત છે.
બિલકુલ સર, બીજો પ્રશ્ન એ કે આપે જે રીતે જણાવ્યું અને જે રીતે સ્થળાંતર સિંહો હવે કરી રહ્યા છે, ગીરમાં જે પરિસ્થિતિ છે ત્યાંથી જે સ્થળાંતર થઈ રહ્યું છે, કારણ કે ત્યાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચતા હોય, એક આકર્ષણનું કેન્દ્ર પણ બનતું હોય અને ત્યાંથી એ જો જતા હોય, ત્યાંથી સ્થળાંતર કરતા હોય, તો શું એક કુદરતી કારણ છે કે એના સિવાય પણ બીજું કોઈ કારણ આપને લાગી રહ્યું છે?
ઉત્તરોત્તર સિંહોની સંખ્યા વધી રહી છે. સિંહો માટેનો વિસ્તાર જે છે, સિંહને એક ચોક્કસ વિસ્તાર જોઈએ તો સિંહોની સંખ્યા જે આઠસો નવસો ની પાર થઈ ગઈ છે, તો એ પ્રમાણે સિંહો સ્થળાંતર કરી રહ્યા છે. એક સમય હતો જયારે છેક સુરેન્દ્રનગર સુધી હમણાં હાલમાં સિંહો પહોંચ્યા હતા બે અઢી વર્ષ પહેલા, અને પછી સિંહોને વન વિભાગ દ્વારા પાછા લઈ આવ્યા, કારણ કે નવો વિસ્તાર હતો, મનુષ્યની અવરજવર વધારે હતી. અને જયારે બરડા ડુંગરની અંદર સિંહોએ થોડું સ્થળાંતર કર્યું અને એને એક જંગલનું વાતાવરણ મળ્યું અને વન વિભાગના પ્રયાસોથી ખૂબ સારું વ્યવસ્થાપન ઉભું થયું, સરકારશ્રીએ પણ એની અંદર ખૂબ સારું એ કર્યું, પરંતુ સિંહોની સંખ્યા ઉત્તરોત્તર વધી રહી છે. બરડો ડુંગર છે, સિંહોને માફક આવી રહ્યો છે અત્યારે જોવા જઈએ તો, અને જે બીજા વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાં પણ સિંહો અત્યારે વિચરી રહ્યા છે. તો ગીર પંથકમાંથી સિંહો ધીમે ધીમે પોતાનો વિસ્તાર વધારી રહ્યા છે અને તાદાદ વધી છે, એટલે સિંહો વિસ્તાર વધારી રહ્યા છે.
જી બિલકુલ, આભાર સર અમારી સાથે જોડાવા માટે અને આ જાણકારી શેર કરવા માટે.